સાવલીમાં ઉભરાતી ગટરોની કાયમી સમસ્યા. સાવલી નગરના અનેક વિસ્તારોમાં ઉભરાતી ગટરોના કારણે ચોમાસાની ઋતુમાં ભયંકર રોગચાળો ફેલાવાની ભીતિ સાથે કેટલાક વિસ્તારના જીવતા નગરજનો. વડોદરા જિલ્લાના સાવલીમાં માતા ભાગોળ, નાની પરબડી, વડોદરા ભાગોળ, લાહોરી વગા, સિહોરા ભાગોળ સહિત મુખ્ય બજારમાં ઉભરાતી ગટરોનું દુર્ગંધવાળું દૂષિત પાણીની સમસ્યા કાયમી થઈ પડી છે. સાવલી નગરના સિહોરા ભાગોળ વિસ્તારમાં પણ 15 દિવસથી ગટરો ઉભરાઈ રહી છે અને સ્થાનિકોને વગર વરસાદે દૂષિત પાણીમાંથી પસાર થવું પડે છે. નજીકમાં જ પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરનો પ્રવેશદ્વાર અને શૈક્ષણિક સંકુલ આવેલું છે, જ્યાં નગરપાલિકાની સફાઈ અભિયાન મોટું બેનર લાગેલું છે, ત્યાં જ કચરાના ઢગલો કરાયેલા છે. સ્થાનિક મહિલાઓએ અમારી રજૂઆત પાલિકાને વારંવાર કર્યા છતાં પણ કોઈ વ્યવસ્થા કરતી નથીનું જણાવ્યું. દુર્ગંધ મારતું દૂષિત પાણી અવિરત પ્રવાહ પાસે રહેતી મહિલાઓને એક દીકરી બીમાર થતાં સાવલીના સરકારી દવાખાને સારવાર હેઠળ છે અને આ વિસ્તારમાં ભયંકર રોગચાળો ફાટે એવી ભીતિ પણ સેવાઈ રહી છે.
હું સાવલી સિહોરા ભાગલથી બોલું છું. મેં સુવાળાઈ છે. મેં અંદર છું. ઘરમાં ગંદકી આવે છે, વાસ આવે છે. નાના નાના છોકરા છે, ત્રણ છોકરીઓ છે મારી. મેં કઈ લઈને જો અહીંયા દરવાજો બી ખુલ્લો રહે છે, વાસ આવે છે, ગટરો ઉભરાય છે. કોઈ કશું કરવા તૈયાર છે નહીં. કેટલી વાર વારંવાર અમે કરીએ છીએ, વારંવાર કરીએ છીએ કમ્પ્લેન, વારંવાર કમ્પ્લેન કરીએ છીએ, કોઈ આવતા નહીં.
પાલિકાને જાણ કરી હતી આ બાબતમાં?
ગટર અને ગટર જોવા કોઈ બી અને બીમારી થાય છે.
સાફ સફાઈ બી કરવા કોઈ આવતું નહીં.
અમે દવાખાનામાં જઈએ છીએ, કેટલી વાર જઈએ, વારંવાર છોકરાઓ બીમાર થાય છે. કોઈ જોવા બી નહીં આવતું, કોઈ નિકાલ નહીં કરતું, કશું નહીં.
ખર્ચીમાં કઈથી આટલા બધા રૂપિયા લાવીએ?
અમે ગરીબ છે, અમે કઈ લઈને જઈએ પ્રાઇવેટ દવાખાના? અમારા લીધે કહીએ નથી. સરકારીમાં કેટલી વાર જઈએ, અમારા છોકરા વારંવાર બીમાર થાય છે. કઈ નિકાલ કરો એનું. ગટરો ઉભરાય છે, કોઈ વારંવાર અમે કરીએ છીએ
કોઈ સહાય તો કરતું નહીં. આગેવાની આયા એમ જતા રે.
ગટરો.
સાવલી સિહોરા ભાગલમાં રહીએ છીએ અમે. અમારે ઘરોમાં ગટર ઉભરાય છે. 15 દિવસ થયું, કોઈ કશું કરતું નથી. 15 દિવસથી આ ગટર ઉભરાય છે. સભ્યને કહીએ છીએ અમે તોય કોઈ કશું કરતા નથી. મારી છોકરી 15 દિવસ, 2-4 દિવસથી બીમાર છે. એના જન્મોત્રીમાં દાખલ કરી એને બોટલ ચડાવે છે. કોઈ કશું કરતા નહીં. આ ગંદકી બહુ જ થઈ ગઈ છે. અહીં આસપડોશમાં બી હોય, કોઈને નડે છે. આ બધા બીમાર થઈ જાય છે. મારા ચાર ચાર છોકરા છે. મારા ચાર છોકરા લઈને હું જન્મોત્રીમાં રહું છું. ચાર છોકરા લઈને, મારા ઘેરમાં કોઈ નથી, બરાબર? તો મારા ચાર ચાર છોકરા લઈને હું એકલી રહું છું. મારે ઘેર આવીને બી ઘરનું કામ કરું છું ને પછી છોકરી જોડે જઉં છું દવાખાનામાં. તો આ કોઈ કશું કરતા નથી. આ એને નિકાલ કાઢો તમે કશું પણ.
તમારું નામ?
પરવીનબેન.